સુરતમાં ગેમઝોન શરૂ કરવા માટે પોલીસનું નવેસરથી લાયસન્સ લેવું પડશે. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર હરકતમાં આવ્યું. શહેરમાં પોલીસ કમિશનર અને જિલ્લામાં કલેક્ટરને અપાઈ સત્તા.
સિટી અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોનના લાયસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા, કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનું રહેશે. લાયસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહેશે. ખાસ કરીને ફાયર સેફટી, બીયુ અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી, આરોગ્ય, કરવેરા, ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલના એનઓસી જરૂરત રહેશે. આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે. લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યૂ કરવાનું રહે છે. આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.